રાજકોટને મેઘરાજા સતત 3 દિવસથી ધમરોડી રહ્યા છે, ત્યારે હાલ 12 કલાકમાં રાજકોટમાં 12 ઇંચ જેટલો વરસાદ પડી ચૂક્યો છે, જેને પગલે રાજકોટના અનેક વિસ્તારો જાણે પાણીમાં ગરકાવ થયા હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. શહેરના રૈયા રોડ વિસ્તારમાં જાણે રસ્તા ઉપર નદી વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. ગોઠંડુ પાણીમાં વાહન બંધ પડવાની પણ અનેક ઘટનાઓ સામે આવી હતી. રાજકોટમાં સતત વરસાદ પડી રહ્યો છે, જેને પગલે અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. ત્યારે રાજકોટના રૈયા રોડ પણ જાણે પાણીમાં ગરકાવ થયો હોય તેવા દ્રશ્યો ગુજરાત ન્યૂઝના કેમેરામાં કેદ થવા પામ્યા હતા.
રાજકોટમાં સતત ત્રીજા દિવસે મેઘમહેર છે તે જોવા મળી રહી છે, જેને પગલે શહેર જળબંબાકાર બન્યું હોય તે પ્રકારની સ્થિતિ છે તે જોવા મળી રહી છે. હાલ દ્રશ્યો તમને બતાવી રહ્યા છીએ, રાજકોટના રૈયા રોડ ઉપરના આ દ્રશ્યો છે, જાણે નદી વહેતી હોય તે પ્રકારના દ્રશ્યો છે તે હાલ સામે આવી રહ્યા છે. ખાસ કરીને પાણી ભરાવાને કારણે વાહનો પણ છે તે હાલ આ રસ્તા ઉપર બંધ પડ્યા હોય તે પ્રકારની સ્થિતિ છે તે જોવા મળી રહી છે. સાથે સાથે જે રીતની વાત કરવામાં આવે તો વધારે પડતા વરસાદને કારણે લોકોના ઘરોમાં પણ છે તે હાલ પાણી ઘૂસતા હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. જે રીતના દ્રશ્યો તમને બતાવી રહ્યા છીએ, રાજકોટના રૈયા રોડ ઉપરના આ દ્રશ્યો છે. રૈયા ગામ તરફ જવાનો જે રસ્તો છે આ રસ્તા ઉપરના દ્રશ્યો છે, જાણે નદી વહેતી હોય તે પ્રકારના દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. ખાસ કરીને પાણી જે છે તે સતત વહેતું હોવાથી વાહનો પણ છે તે બંધ પડી રહ્યા છે. આપણી સ્થાનિક છે તેમની સાથે વાત કરશું. બાપુ, શું કહેશો, જે રીતે સ્થિતિ સર્જાણી છે, સતત પાણી પાણી જ જોવા મળી રહ્યું છે, શું કહેશો?
અહીંયા ઓછામાં ઓછી 8 થી 10 ગાડીઓનો ગરકાવ થયો હતો. એમાંથી 3 ગાડી તો હાલ બંધ જ પડી અને એક ગાડીવાળા મથે કેરના, પણ અત્યારે ચાલુ થતી નથી. લગભગ કેર સમારું પાણી ભરાતું.
શું કહેશો, આ સ્થિતિ ક્યાંક ને ક્યાંક મહાનગરપાલિકાના પાપે બની છે, શું કહેશો?
એવું તો કાંઈ લાગતું નથી, પણ આ તો મેઇન હોકરો છે અને મેઇન ચોક છે, એટલે રૈયા રોડનો આ તો વર્ષોથી આ એક જ સવાલ છે, પાણી ભરાય જ છે આમાં.
ચોક્કસ જ રીતની વાત કરવામાં આવે તો વર્ષો ત્યાં અહીં છે તે પાણી ભરાવાની સમસ્યા છે તે બનતી હોય છે. ખાસ કરીને રાજકોટની જો વાત કરવામાં આવે તો રાજકોટમાં પણ છેલ્લા 12 કલાકની અંદર છે તે 12 ઇંચ જેટલો વરસાદ છે તે પડી ચૂક્યો છે, જેને કારણે શહેરમાં જળબંબાકાર જેવી સ્થિતિ છે તે હાલ જોવા મળી રહી છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.